નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મોરબી નજીકથી મચ્છુની કેનાલ નીકળે છે. આ કેનાલના નાળાની નીચેના ભાગમાંથી મહિલાની કોવાઈ ગયેલ હાલતમાં લાશ મળી છે અને ખાસ કરીને આ લાશને બાવળની જાળી મૂકીને ઢાંકી દેવામાં આવી હતી, જેથી કરીને આ મહિલાની કોઈ હત્યા કરી હોવાની શક્યતાઓ દેખાઈ રહી છે. મૃતક મહિલા સાથે દુષ્કર્મ થયું હોવાની પણ શક્યતા છે. મોરબીના રવાપર ગામથી લીલાપર ગામ તરફ જવાના રોડે મચ્છુની જે કેનાલ પસાર થાય છે તે કેનાલ ઉપર બનાવવામાં આવેલા નાળાની નીચેના ભાગમાંથી દુર્ગંધ આવી રહી હતી, જેથી કરીને ત્યાં ચેક કરવામાં આવતા મહિલાની કોવાઈ ગયેલ હાલતમાં લાશ પડી હોવાનું સામે આવ્યું હતું. જેથી સ્થાનિક આગેવાન દ્વારા મોરબી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ અધિકારી સહિતની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને કેનાલના નાળાની નીચેના ભાગમાં મહિલાની લાશને ટાંકી દેવા માટે તેના પર બાવળની જાળીઓ મૂકી હતી, જેથી કરીને મહિલાની હત્યા થયેલ હોવાની પૂરેપૂરી શક્યતા છે. હાલમાં પોલીસે મહિલાની કુવાઈ ગયેલ હાલતમાં મળેલ લાશને કબજામાં લઈને ફોરેન્સિક પીએફ માટે રાજકોટની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે.